નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. જામનગરથી એક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જામનગરના નવા એસપી તો કેબીસીના કરોડપતિ છે. યમુના ઘાટીમાં બચાવ ટીમોને તૈનાત કરવામાં આવી છે. ગુજરાતમાં હૃદયની બીમારીમાં ચિંતાજનક થયો છે વધારો. મેઘરજમાં વાત્રક નદી બે કાંઠે વહેતી થઈ છે. શ્રીલંકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ વિક્રમસિંઘેની શુક્રવારે ધરપકડ. દિલ્હી સીએમના કાર્યક્રમમાં ફરીથી શંકાસ્પદ લોકો ઘૂસ્યા. નકલી સીબીઆઈના દરોડા, 2.5 કરોડથી વધુની લૂંટ થઈ છે. વોટ ચોર ગાદી છોડના નારા સાથે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. હવામાન વિભાગની હજુ પણ મોટી આગાહી. રાજ્યમાં એનડીઆરએફની 12 ટીમો સજ્જ છે. ગુજરાત ટુરિઝમ માટે ચિંતાજનક આંકડા. કરાચીમાં ભયાનક વિસ્ફોટ, બે જણના થયા છે મોત. હવે ટિકિટ હશે તો જ પ્લેટફોર્મ પર એન્ટ્રી. દિલ્હી સ્ટેશને હવે ટ્રાયલ શરૂ કરવામાં આવ્યું છે. ટાઈગર મચ્છરનો હવે મોટો કહેર જોવા મળ્યો છે. ભાવનગર ધોલેરા રેલવે લાઇનને મળી છે મોટી મંજૂરી. ભૂલથી પણ ના ખાતા આવા બટાટા. ઓનલાઈન ગેમિંગ બિલ કેમ લાવવું પડ્યું, જાણી લો આ સમાચારમાં. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઓનલાઈન પૈસાની રમતોને કારણે કરોડો પરિવાર બરબાદ થયા. અંદાજિત 45 કરોડ લોકો પ્રભાવિત થયા. મધ્યમ વર્ગના પરિવારોને 20,000 કરોડથી વધુ વેડફાયા છે. ભારતભરમાં હજારો ફરિયાદ મળી છે. સરકારે અન્ય હિતો કરતાં પરિવારોની સુરક્ષાને પ્રાથમિકતા આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂલથી પણ ના ખાતા આવા બટાકા. ફણગાવેલા બટાકામાં સોલેનાઇન અને ચેકોનાઇન નામના ઝેરી સંયોજનો વધુ પ્રમાણમાં હોય છે. તેના સેવનથી પેટમાં દુખાવો, ઉલટી, ઝાડા અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. ફણગાવેલા બટાકા ખાવાથી ત્વચા પર ફોલ્લીઓ, ચક્કર, શ્વાસ લેવામાં તકલીફ અને બ્લડ શુગરમાં વધારો થવાની સાથે ફૂડ પોઈઝનિંગનું જોખમ વધે છે. તેથી ફણગાવેલા લીલા અથવા તો કડવા બટાકા ખાવા ન જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર ધોલેરા રેલવે લાઇનને મળી છે મંજૂરી. ભાવનગર ધોલેરા વચ્ચે 65 કિલોમીટર લાંબી રેલવે લાઇનને કેન્દ્ર સરકારની મંજૂરી મળી છે. આ રેલવે લાઇન સારી કનેક્ટિવિટી, લોજિસ્ટિક ક્ષમતા અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ બનશે. ભાવનગરમાં પોર્ટ અને ધોલેરામાં ઇન્ટરનેશનલ કાર્ગો એરપોર્ટનું પણ નિર્માણ થઈ રહ્યું છે. આથી આયાત અને નિકાસ માટે રેલવે લાઇન હોવી જરૂરી છે. સરકાર દ્વારા એરપોર્ટ, સસ્તા અને રેલવે કનેક્ટિવિટીના પ્રોજેક્ટ પર ઝડપથી કામ આગળ ધપાવવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાઈગર મચ્છરનો કહેર.
આગ્રામાં મચ્છરજન્ય રોગોનો ખતરો વધી રહ્યો છે. ટાઈગર મચ્છરના કરડવાથી ડેન્ગ્યુ અને માદા એનોફિલિસ મચ્છર કરડવાથી મેલેરિયાના કેસ સામે આવી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં ડેન્ગ્યુના 6 દર્દીઓ મળ્યા છે, જેમાં એસએન મેડિકલ કોલેજની વિદ્યાર્થીની પણ સામેલ છે. જ્યારે 5 દર્દીઓ મેલેરિયા પોઝિટિવ આવ્યા છે. તમામ દર્દીઓની ઘરેથી સારવાર ચાલી રહી છે. વરસાદી પાણી ભરાવાને કારણે મચ્છરોની સંખ્યા ઝડપથી વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટિકિટ હશે તો જ પ્લેટફોર્મ ઉપર એન્ટ્રી થશે. દિલ્હી સ્ટેશને ટ્રાયલ. નવી દિલ્હી રેલવે સ્ટેશને અનરિઝર્વડ કોચમાં મુસાફરોની ભીડ ઘટાડવા માટે ટ્રાયલનો બીજો તબક્કો શરૂ થયો છે. આ ટ્રાયલ હેઠળ હવે માત્ર ટિકિટ ધારકોને જ પ્લેટફોર્મ પર પ્રવેશ મળશે. દરેક અનરિઝર્વડ કોચ માટે માત્ર 150 ટિકિટો જારી કરવામાં આવશે. આ નવી પ્રણાલીનો હેતુ ભીડને કાબૂ કરવાનો, ખાસ કરીને આગામી તહેવારો દરમિયાન. જો ટ્રાયલ સફળ થશે તો તેને દેશભરમાં લાગુ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરાચીમાં ભયાનક વિસ્ફોટ, બેના થયા છે મોત. પાકિસ્તાનના કરાચીમાં તાજ મેડિકલ કોમ્પ્લેક્સ નજીક વેરહાઉસમાં થયેલા વિસ્ફોટમાં બે લોકોના મોત અને 30થી વધુ લોકો ઘાયલ થયા છે. ભોયરામાં ગેરકાયદેસર રીતે ફટાકડા બનાવવાના કાચા માલના સંગ્રહને કારણે આ દુર્ઘટના બની હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. ઘાયલોમાં અનેકની હાલત ગંભીર છે અને તેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. પોલીસ અને બોમ્બ સ્ક્વોડે વિસ્તાર સીલ કરીને તપાસ શરૂ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ટુરિઝમ માટે ચિંતાજનક આંકડા સામે આવ્યા છે. વર્ષ 2024 દરમિયાન ગુજરાતની મુલાકાત લેનારા વિદેશી પ્રવાસીઓની સંખ્યા ઘટાડા સાથે 22.74 લાખ રહી છે, જે 2023માં 28.06 લાખ હતી. છતાં ગુજરાત એક વર્ષમાં સૌથી વધુ વિદેશી પ્રવાસીઓ ધરાવતા રાજ્યોમાં ચોથા સ્થાને છે. મહારાષ્ટ્ર 37.05 લાખ સાથે પ્રથમ, પશ્ચિમ બંગાળ 31.24 લાખ સાથે બીજા સ્થાને. ગુજરાતમાં 2024માં એનઆરઆઈ ઘર આંગણાના પ્રવાસીઓની સંખ્યા 18.40 કરોડે પહોંચી છે, જે 2023ના 17.80 કરોડ કરતાં વધારે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એનડીઆરએફની 12 ટીમો સજ્જ. રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રશાસન સતર્ક બન્યું છે. રાજ્યમાં તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય માટે એનડીઆરએફની 12 ટીમો તૈનાત કરવામાં આવી છે. સુરત, વલસાડ, ગાંધીનગર, પોરબંદર, દ્વારકા, અમરેલી, ભાવનગર, પાટણ, કચ્છ અને રાજકોટમાં એક એક ટીમ તેમજ જૂનાગઢમાં બે ટીમો મોકલાઈ છે. વડોદરા અને ગાંધીનગરમાં પણ ટીમોને સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની માહિતી અનુસાર બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, ભરૂચ, ખેડા, પંચમહાલ, દાહોદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને અમદાવાદમાં હજુ પણ વરસાદ પડી શકે છે. Cyclonic circulation, upper air circulation, shear zone, offshore trough અને મોન્સૂન ટ્રફ સક્રિય હોવાને કારણે ભારે વરસાદની સંભાવના રહે છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને સાબરકાંઠા સહિત અરવલ્લીમાં અતિ ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ ચોર ગાદી છોડના નારા સાથે વિરોધ. ગુજરાતમાં કોંગ્રેસ વોટ ચોરીના મુદ્દે આક્રમક જોવા મળી છે. રાહુલ ગાંધીના આંદોલનને સમર્થન આપવા માટે ગાંધીનગર શહેર કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિએ શુક્રવારે સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા. સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસી કાર્યકરોએ વોટ ચોર ગાદી છોડના નારાઓ લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી સીબીઆઈ દરોડા, 2.5 કરોડની લૂંટ. દિલ્હીમાં એક વેપારીની ઓફિસમાં 2 કરોડથી વધુની લૂંટનો બનાવ સામે આવ્યો છે. આરોપીઓએ નકલી સીબીઆઈ અધિકારી બનીને વિવેક વિહાર વિસ્તારમાં મનપ્રીત નામના વેપારીના ઓફિસમાં છાપો મારીને લૂંટ ચલાવી. આ દરમિયાન વેપારીના મિત્ર ઉપર હુમલો પણ થયો. પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે અને તેમના પાસેથી 1.08 કરોડ રોકડ મળી આવ્યું છે. બાકીની રકમ શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના સીએમ પર થયેલા હુમલા બાદ સુરક્ષામાં મોટો ફેરફાર કરાયો છે. હુમલા બાદ તેઓ પહેલીવાર જાહેર કાર્યક્રમ માટે થોડા રેડીમેડ ગાર્મેન્ટ ડીલર્સ એસોસિએશનના કાર્યક્રમમાં હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન શંકાસ્પદ બે લોકોને પોલીસે કસ્ટડીમાં લીધા છે, જેમાં લાલ રંગનો સૂટ પહેરેલો હતો અને પોલીસે એક વ્યક્તિને અંદરથી અને બીજા વ્યક્તિને બહારથી ઝડપી પાડ્યો છે. હાલ સીએમની સુરક્ષા વધુ કડક કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીલંકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ વિક્રમસિંઘેની શુક્રવારે ધરપકડ. સામે આવેલી માહિતી અનુસાર સપ્ટેમ્બર 2023માં લંડન પ્રવાસ દરમિયાન સરકારી ભંડોળના કથિત દુરુપયોગના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ પ્રવાસ તેમની પત્નીના યુનિવર્સિટી સમારોહમાં હાજરી આપવા માટે થયો હતો. ધરપકડ બાદ શ્રીલંકાના રાજકારણમાં ભારે હલચલ પણ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરજમાં વાત્રક નદી બે કાંઠે વહેતી થઈ છે. છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગની આગાહી અનુસાર અરવલ્લીના મેઘરજ વિસ્તારમાં જોરદાર વરસાદ થયો. આ ઉપરાંત રાજસ્થાન તરફના ઉપરવાસમાં પણ સારો વરસાદ થયો. વરસાદની આ મહેરથી મેઘરજની વાત્રક નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં નવા નીરની આવક થતાં આસપાસના ગામડાઓના નીચલા ઉતરેલા બોર કૂવાના તળ ઊંચા આવવાની આશા છે. આ પરિસ્થિતિથી ખેડૂતોમાં આનંદનું મોજું ફરી વળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હૃદયની બીમારી ચિંતાજનક જોવા મળી છે. ગુજરાતમાં હૃદય સંબંધિત સમસ્યાના કેસમાં સતત વધારો થયો છે. આ વર્ષે 1 જાન્યુઆરી થી 18 ઓગસ્ટ સુધીમાં 59,931 કેસ સામે આવ્યા છે, જ્યારે ગયા વર્ષે આ આંકડો 51,453 હતો, એટલે કે 18% જેટલો વધારો થયો છે. સૌથી વધુ 17,174 કેસ માત્ર અમદાવાદમાંથી નોંધાયા છે. હાલ રોજ સરેરાશ 262 અને કલાકે 10 દર્દીને 108 મારફતે હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે. અમદાવાદમાં પ્રતિ કલાકે સરેરાશ 75 દર્દીને સહાય માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમુના ઘાટીમાં બચાવ ટીમો તૈનાત. ઉત્તરાખંડના યમુના ઘાટીમાં શ્યાના ચટ્ટી નજીક મલબાથી બનેલી કૃત્રિમ ઝીલ ખોલવા એનડીઆરએફ, એસડીઆરએફ, આરોગ્ય, રાજસ્વ, પોલીસ, ખાદ્ય પુરવઠો અને પીડબ્લ્યુડી સહિતની ટીમો તૈનાત છે. જિલ્લા અધિકારી પ્રશાંત આર્યે સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું અને જણાવ્યું કે સ્થાનિક લોકોએ ગભરાવાની જરૂર નથી. લોકોની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. પરિસ્થિતિ અનુકૂળ થતાં ઝીલ ખોલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરના નવા એસપી તો કેબીસીના કરોડપતિ છે. જામનગરના નવા એસપી ડૉક્ટર રવિ મોહન સૈનીની ચર્ચા હાલ સર્વત્ર છવાઈ ગઈ છે. ચાર્જ સંભાળતા તેઓ ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરી ગયા. ખાસ વાત તો એ છે કે ડૉક્ટર સૈની વર્ષ 2001માં લોકપ્રિય ટીવી શો કોન બનેગા કરોડપતિમાં 1 કરોડ રૂપિયા જીત્યા હતા. તે સમયે તેઓ માત્ર 14 વર્ષના હતા. હવે તેઓ આઈપીએસ અધિકારી બનીને જામનગરના પોલીસ વડા તરીકે કામગીરી પણ સંભાળી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.